તો આપણો જે ગરબો છે ને અહીંયા રાખવામાં આવે છે, એની સ્થાપના અહીંયા થાય છે.
સર્વને નવરાત્રિની ખૂબ શુભકામના અને માતાજી આપ સર્વનું, મા ઉમિયા તથા નવદુર્ગા બધાનું મંગલ કરે એ માના ચરણોમાં પ્રાર્થના. જય માતાજી.
જય માતાજી. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો આજનો જે મોસમ છે ને ભાઈ બહુ જબરદસ્ત છે. તમે જોઈ શકો છો એમ આકાશનો કલર તો જો એકદમ બ્લુ કલર અને ઉપર વાદળા બી સારા દેખાઈ રહ્યા છે, પ્લસ અહીંયા સૂરજ દેવતાના બી દર્શન થઈ રહ્યા છે. એટલે મોસમ તો બહુ જબરદસ્ત છે. પ્લસ આજથી થાય છે નવરાત્રિની શરૂઆત. આજે છે પહેલું નોરતું આપણી સમાજમાં, પણ અમારા ફ્રેન્ડ્સ લોકોનો પ્લાન થોડોક અલગ છે. એમ વાત થતી હતી કે આપણે કેમ્પ જોવા જશું, મતલબ કે જે પદયા પદયાત્રીઓ જે છે ને માતાના મઢ જઈ રહ્યા છે એના માટે કેમ્પ કરેલા છે, તો આપણે સાથે કેમ્પ જોવા જશું. અને જો કેમ્પ જોવા જશું તો આપણે સમાજમાં નહીં જઈ શકીએ. તો જોઈ અગર સમાજમાં જવાનું થશે તો આપણું પહેલું નોરતું આજથી જોવા મળશે. તો અમારા ફ્રેન્ડ્સ લોકોનું નક્કી થઈ ગયું છે કે આજે અમે કેમ્પ જોવા જવાના છે અને આજે બી ઘણા બધા પદયાત્રીઓ જઈ રહ્યા છે. તો આજનો માહોલ આપણે જોવાનો છે અને ભાઈ ઘણા બધા કેમ્પ આપણે જોશું. તું સુઈ જજે ભલે, મસ્ત આરામથી સુઈ જજે હો ને.
કે મને લઈ નહીં જાઓ?
હા ના, હજુ આપે નાના છીએ.
કે મને લઈ જાઓ.
હા, બે ત્રણ વર્ષ પછી તમે પોતે નવરાત્રીમાં પહોંચી જશો અમારથી વહેલા હો ને. હા, આજે સુઈ જજો. ઓ ઓહો હો હો, મજા આવી
ના આવી ટ્રાફિકમાં હેરાન થઈ
ભાઈ, ફૂલ ચક્કા જામ. તમે જોવો ભાઈ, ક્યાંય સુધી ગાડીઓ ડગતી નથી ભાઈ, માંડ માંડ તો ચાલે. આજે તો બી પદયાત્રીઓની સંખ્યા ઓછી છે ને ભાઈ ગાડીઓ વધારે છે, એટલા માટે જ ઘણી બધી ટ્રાફિક થાય છે. અમે લોકો વિચાર કર્યો આ કેમ્પમાં અમે ઊભા રહી જઈએ જ્યાં સુધી ટ્રાફિક ખુલ્લી થઈ જાય, અને હવે તો બી ખુલ્લી થવા લાગી છે. તો ગઈકાલે જે આપણે કેમ્પ જોવા ગયા હતા ને ભાઈ બહુ બધી ટ્રાફિક, તમે જોઈને વિડીયોમાં એમ ઘણી બધી ટ્રાફિક હતી. અમને એમ કે પદયાત્રીઓ ઘણા બધા હશે, પણ પદયાત્રી ઓછા થઈ ગયા છે. કેમ કે અમે જે બીજું કે ત્રીજું નોરતું આવે ને ત્યાં તો ભાઈ પદયાત્રી બહુ બધા ઓછા થઈ જાય, જે હવે થવા લાગી ગયા છે. અને ભાઈ કેમ્પ બી સારા એવા હજુ થયા છે, પણ જે ગાડીઓની ટ્રાફિક છે ભાઈ, ઓહ બહુ બધી ટ્રાફિક ભાઈ. અમને એમ હતું કે હજુ અમે મથલ કે થોડાક આગળ જશું, પણ આ ટ્રાફિક જોઈને અમે લોકો પાછી પાછા વળી ગયા. અમને એમ હતું ટ્રાફિક ખુલી જશે, પણ પંદર વીસ મિનિટ અમે રાહ જોઈ, ટ્રાફિક ખુલી બી ઘણી થોડી ઘણી, વળી પાછી ટ્રાફિક થઈ ગઈ. એટલા માટે પછી અમે આગળ જવાની હિંમત ના કરી અને પાછા આવતા રહ્યા. કાપો કાપો જોવો નહીં. તો ગાઈઝ આપણા ઘરે આવ્યું છે તરબૂચ, મસ્ત મજાનું. આજે એને કાપવાનું કામ ચાલુ છે.
કલર તો લાલ દેખાય છે એટલે શાયદ મીઠું તો હશે. પછી જોઈ કેવું નીકળે છે. અરે વાહ, શાબાશ. બાકી એક વાત છે કે ઘરમાં કોઈ એક બીમાર હોય ને તો લાભ બધાને મળે. મતલબ એક બીમાર હોય ને તો ઘરમાં મોસંબી આવે, તરબૂચ આવે, સફરજન આવે, પણ ખાય એને બધા જ, ઘરના બધા લોકો એને ખાય. બિચારા જે બીમાર હોય ને એને જ ઓછું મળે, હેને? સાચી વાત હે ને? એટલા માટે જ તરબૂચને આયા આપણા ઘરે. તો જો ગાઈઝ, રાતના કંઈક સવા આઠ વાગે છે અને આપણો જે ગરબો છે ને અહીંયા રાખેલો છે. જો તમે કેટલો મસ્ત લાગે, અંદર દીવો લાગી રહ્યો છે અને એનો જે પ્રકાશ છે ને એ આ છિદ્રમાંથી બહાર આવે છે. ને આ જે દીવો છે, આ જે ગરબો છે ને એ રાઘવી લઈ જાય એ છે ને આ આપણા ઘરે રહે ને એ છે. તો અહીંયા કને બસ પૂજા કરી છે હમણાં ભગવાનની. ને અહીંયા કને રાઘવી અને કાકી ભજન ગાય. જુઓ.
ઘેર garba ગાય રે, જય જય અંબે માં. ચાચર ચાંદની બંધાવું રે, જય જય અંબે માં. ઉગ્યો છે માના ચોક મારેલો, ચમકે છે તારલા નિહાર જો, માજી આવે ને વાગે ઘૂઘરી રે લો.
અને ગાઈઝ, આજે આપણું જમવાનું જે છે ને એ વહેલું થઈ જશે આજે, મતલબ કે આ Navratri ચાલશે ને ત્યાં સુધી, કેમ કે સમાજમાં જે આરતી થાય છે ને એ નવ વાગે ચાલુ થઈ જશે. તો આપણે જલ્દી જમી લઈએ તો જલ્દી આપણે ત્યાં પહોંચી જઈએ અને આપણે આરતીનો બી લાભ લેવા મળી જાય. સાડા આઠ વાગે છે તો આપણે જલ્દી જમી લઈએ અને તૈયાર થઈને પછી આપણે સમાજમાં જઈએ. તો જો ઓલમોસ્ટ નવ વાગવા આવ્યા છે, આપણે જમી લીધું છે ને તૈયાર પણ થઈ ગયા છીએ. હવે આપણે જઈએ સમાજમાં અને આપણી જે Navratri છે ને સમાજની એ આપણે જોઈ. તમે તૈયાર નથી થતા જી?
ચાલુ થઈ છે.
કઈ હવે
દસ મિનિટ તૈયાર.
તમે આવશો ત્યાં સુધી આરતી પૂરી થઈ જશે સમાજ.
આરતી પૂરી થઈ જાય મારી.
કેમ નવ ને દસે ચાલતા રહી ને, નવ કે પાંચે?
નવ ને વીસે ચાલુ આરતી થઈ.
ઓ તો તો હજુ ટાઈમ હે ભાઈ, મને એમ કે નવ વાગે. તો રાઘવી પણ તૈયાર થઈ ગઈ અને રાઘવી મારી સાથે ચાલશે સમાજમાં, બાકી કાકી તો લેટ આવશે, હે ને? તો ચલો આપણે જઈએ. તો સમાજમાં તો એટલા માણસો આવ્યા બી નથી ભાઈ, અમને લાગે અમે જ વહેલા આવી ગયા, બસ બે ચાર જણા છે એટલે હજુ વાર છે ભાઈ આરતીને. અને ડેકોરેશન જુઓ ભાઈ, શું જબરદસ્ત લાગે ડેકોરેશન ભાઈ, એક નંબર. અને આ જો જે આપણે ચંદ્રો બનાવ્યો હતો ને ભાઈ, એ શું સુપર લાગે છે ને, ડિઝાઇન એકદમ મેચ થઈ ગઈ, જેટલા બી અંદર ફ્લાવર બનેલા ને ભાઈ બધા મેચ થઈ ગયા. તો આપણો જે ગરબો છે ને અહીંયા રાખવામાં આવે છે, એની સ્થાપના અહીંયા થાય છે.
સર્વને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના અને માતાજી આપ સર્વનું મા ઉમિયા તથા નવદુર્ગા બધાનું મંગલ કરે એ માના ચરણોમાં પ્રાર્થના. જય માતાજી.
જય માતાજી.
વિશ્વંભરી અખિલ વિશ્વતણી જનેતા, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા. દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખે કાપો. ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂઝે નહીં લગીર કોઈ દિશા જવાની. પાસે ભયંકર વળી મને નાયુતાપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ.
તો આપણા બ્લોગમાં આરતી ના લીધી ને સ્તુતિ લીધી એનું કારણ છે કેમ કે જો આરતી આપે લઈને તો ભાઈ એમાં કોપીરાઇટ લાગે અને સ્તુતિ આપે અહીંયા ગાય છે એટલા માટે કોપીરાઇટ ના આવે, એટલા માટે મેં સ્તુતિ લીધી છે કે આરતી નથી લીધી. અને આપણી સમાજની જે Navratri ને એ ભાઈ ટેપ ઉપર થશે, જે બી garba વાગશે ને એ ભાઈ ટેપ ઉપર વાગશે, તો એમાં બી કોપીરાઇટનો ઇસ્યુ આપને આવી શકે છે. તો એના કારણે આપે ભાઈ અહીંયા મ્યુઝિક એડ કરશું.
તો આજના ગરબાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો અને ભાઈ હવે બીજી આરતીની તૈયારી થાય છે. તો આજની નવરાત્રિનો કાર્યક્રમ તો ભાઈ અહીંયા પૂરો થઈ ગયો અને આપણા માતાજીનો જે ગરબો છે ને ફરી પાછો રૂમમાં રાખવામાં આવેલો. સમાજ પાછી ખાલી થઈ ગઈ ભાઈ, બધા માણસો ઘરે ચાલ્યા ગયા. તો થેલા ધોઈને તો એમ લટકાવે છે જાણે કે દિવાળીના દીવા લગાવ્યા હોય. <laughs> બોલો, એક એક થેલો ઉમા હે, બે થેલા અહીંયા હે.